અત્યારે આપણે પુષ્કર આવ્યા છીએ બ્રહ્માજીના મંદિરે, તો તમે આગળ આગળ જોતા રહેજો. જો અંદર ફોન એલાઉડ હશે ને તો તમને બતાવી મંદિર, અધરવાઇઝ નહીં બતાવી શકું. તો તમે વ્લોગમાં આગળ જોતા રહેજો પુષ્કર. તો આપણને મંદિરની અંદર ફોન લઈ જવાની મનાઈ હતી, એટલે આપણે ન્યાનું શૂટિંગ નથી લઈ ગયા. અત્યારે અમે મંદિરની બહાર છીએ, તમે જોઈ શકો છો આવું કંઈક નજારો છે. આમ દર વખતે છે ને બધા મંદિરે ફોન લઈ જવાની ના જ હોય છે, કેમ કે ખબર નહીં હવે કેમ એવું છે. તો આપણે ફોન ત્યાં શરૂ જ નથી કરી શકતા, એટલે આપણે એ શૂટ નથી લઈ ગયા. તો આ પુષ્કરમાં બ્રહ્માજીનું મંદિર છે, બહુ મસ્ત છે, તો તમે અહીંની મુલાકાત જરૂર લેજો, કેમ કે બ્રહ્માજીનું એક એવું જ મંદિર છે જે પુષ્કરમાં એક જ જગ્યાએ આવેલું છે, બીજે ક્યાંય નથી આવેલું. તો તમે ત્યાં જરૂર આવજો. આખા વિશ્વમાં એક જ મંદિર છે પુષ્કર, જ્યાં બ્રહ્માજીનું મંદિર છે, તો તમે આવજો. આપણે અજમેરની અંદર જ છીએ, તો દરગાહે તો આપણે જઈ આવ્યા, એનો વ્લોગ હું મૂકી તો તમે જોજો, અને પુષ્કરનો પણ અલગથી વ્લોગ મૂકી એ પણ તમે જોજો. પુષ્કર તો અજમેરની અંદર જ આવેલું છે, કાંઈક ત્રીસક ચાલીસ કિલોમીટર થાય છે. તો તમારે અહીંયા પુષ્કર આવો તો તમે આવી શકો, કેમ કે અહીંયા બ્રહ્માજીનું મંદિર પણ ખૂબ સરસ છે અને દરગાહ પણ બહુ સારી છે, તો ત્યાં પણ તમે જઈ શકો છો. મંદિરની બહાર બજાર છે. આપણે જમી લીધું છે બપોરે અને અત્યારે અમે રૂમ તરફ આવ્યા છીએ. અને હવે અમે રાતના સાડા નવ વાગ્યા બાજુ રાજકોટ બાજુની ટ્રેન છે, તો અમે ટ્રેનમાં બેસી જાવું. અને હવે અમારે અજમેરને બધે ફરાઈ ગયું છે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આમને આમ મારા બ્લોગ છે ને પહેલાંના ન જોયા હોય તો જોઈ લેજો. અને હવે મારી આ ટ્રીપ પૂરી થાય તો નેક્સ્ટ ટ્રીપમાં તમને પાછા આવી રીતના બ્લોગ દ્વારા બધી ટ્રીપ ફરાવશું. તો આમને આમ સપોર્ટ કરતા રહેજો. Thank you.